મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજ સવારે જ કરેલી એક રચના રજૂ કરું છું કે થઈ ગયો છું હું સમંદર, થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. કે ચિદાનંદ ને છું શિવોહમ, ચિદાનંદ ને છું શિવોહમ, આ દેહ જાણે થયો મંદર. ચિદાનંદ ને શિવોહમ છું, આ દેહ જાણે થયો મંદર. થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. કે ફાની જગ ફાની કરીને, ફાની જગ ફાની કરીને, જાત જીતીને થયો સિકંદર. કે ફાની જગ ફાની કરીને જાત જીતી થયો સિકંદર. થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. કે નામ રૂપ રંગ દેહ મુક્ત, નામ રૂપ રંગ દેહ મુક્ત, હોવાપણાનો હું છું કલંદર. નામ રૂપ રંગ દેહ મુક્ત, હોવાપણાનો હું છું કલંદર. કે થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. કે હું કોણ છું, હું કોણ છું, હું જ ઈશ્વર છું. અહમ બ્રહ્માસ્મિની વાત છે કે હું કોણ છું, હું જ ઈશ્વર છું. રામ કૃષ્ણ રહીમ શંકર. હું કોણ છું, હું કોણ છું, હું કોણ છુંની શોધને અંતે તમને પરમ તત્વની પ્રાપ્તિ થાય છે અને ઈશ્વરત્વ એનાથી અલગ નથી હોતું. એટલે આ ઘોષણા કરી છે કે હું કોણ છું? હું જ ઈશ્વર છું. રામ કૃષ્ણ રહીમ શંકર, કે થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. કે મારા જ દુશ્મનો, મારા જ દુશ્મનો સૌ મારીને, મારા જ દુશ્મનો સૌ મારીને ક્રોસ વેદના કરી કંકર. કે મારા જ હું, મારા જ દુશ્મનો, મારા જ દુશ્મનો સૌ મારીને ક્રોસ વેદના કરી કંકર. મારા જ દુશ્મનો સૌ મારીને ક્રોસ વેદના કરી કંકર. તો વેદનાનું રૂપાંતરણ છે એ પણ ઈશ્વર પ્રાપ્તિ માટે ખૂબ જરૂરી છે. પ્રભુ ઈસુની વેદના એનું ઉમદા ઉદાહરણ છે કે થઈ ગયો છું હું સમંદર, કોઈ હું નથી મારી અંદર. આ આયુર્વેદિક ઉદ્યાનનો નજારો પણ સાહેબ જોવા જેવો છે. મુજે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, જહાં ખુદ નહીં હું ખુદા ભી નહીં હૈ, જહાં ખુદ નહીં હું ખુદા ભી નહીં હૈ, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, કહાં લેકે આયા, મુજે મેરા આનંદ કહાં લેકે આયા, જહાં ખુદ નહીં હું ખુદા ભી નહીં હૈ. મિત્રો, આજ પંક્તિ ઉપર એક નાનકડું ગીત પણ લખ્યું છે, પછી રજૂ કરીશ. આ ગીત એ જ ઢાળમાં છે. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, સિવા કુછ નહીં.
પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.